હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે કાચી કેરીની કેન્ડી, એટલે કે કાચી કેરીની ખાટી મીઠી ચોકલેટ કેન્ડી. નાનપણમાં બધાએ આ જેલીની ચોકલેટ જરૂરથી ખાધી હશે, તો આજે આપણે ઘરે બનાવીશું. તો ચલો આપણે સર્વ કરીએ. તે માટે મેં અત્યારે કાચી કેરી લીધી છે. કાચી કેરીને મેં સરસ રીતે ધોઈ લીધી છે. હવે આપણે તેનો ઉપરનો ભાગ કાઢી લેવાનો છે અને તેની છાલ પણ કાઢી લેવાની છે. મારી અમુક એક બે કેરી થોડીક પાકી ગઈ છે, પણ તેમાં પણ કોઈ જ વાંધો નથી. થોડી પાકી કેરી પણ તમે લઈ શકો છો. મેં અત્યારે 4 નંગ કેરી લીધી છે. તેને આ રીતે આપણે વચ્ચેથી કટ કરી તેનો ગોટલીનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને તેના આ રીતના પીસીસ કરી લેવાના છે. હવે એક મિક્સિંગ જાર લઈ તેમાં આપણે કાચી કેરીને એડ કરી દઈશું. સાથે જ તેમાં એક બાઉલ ખાંડ લેવાની છે. પહેલાં અત્યારે અડધો બાઉલ ખાંડ એડ કરવાની છે. હવે તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરી આપણે તેને ક્રશ કરી લઈશું. આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરવાનું છે. તમે જોઈ શકો છો, કાચી કેરીનો પલ્પ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તેને ગાળવાની કોઈ જ જરૂર નથી. હવે આપણે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં કાચી કેરીનો જે પલ્પ બનાવ્યો હતો તે કાઢી લઈશું. તેમાં બાકીનો અડધો બાઉલ ખાંડ એડ કરી દઈશું. તમારે જે રીતનું સ્વીટ જોઈતું હોય તે રીતે તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો. ખાંડનું પ્રમાણ કેરીની ખટાશ ઉપર છે. તેને મિક્સ કરી લઈશું અને આપણે ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો, તે ઉકળવા લાગ્યું છે. તો તેમાં સ્વાદ અનુસાર નમક, એક જલજીરાનું પેકેટ અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે લાલ મરચું પાવડર અને જલજીરા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તેને મિક્સ કરી લઈશું અને ફરીથી આપણે તેને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, હવે ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે અને આપણું જે મિશ્રણ છે તે ટ્રાન્સપરન્ટ થવા લાગ્યું છે. હજી આપણે તેને થોડીવાર કૂક થવા દેવું પડશે. તમે જોઈ શકો છો, મિશ્રણ સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો ગ્રીન ફૂડ કલર એડ કરવાનો છે. Green food colour totally optional છે. જો તમે નહીં નાખો તો પણ કેન્ડી એટલી જ સરસ થશે. ફરીથી આપણે તેને મિક્સ કરી કૂક કરવાનું છે. આ રીતે આપણે પાણીમાં તેને એડ કરીને તેને ચેક કરવાનું છે. એક બે ડ્રોપ મેં અત્યારે પાણીમાં નાખ્યા છે. તમે જોઈ શકો છો, તે એકદમ સરસ જેલી જેવું ટેક્સચર થઈ ગયું છે. આ રીતે તે પેન છોડવા લાગે અને એકદમ બબલ્સ થવા લાગે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. હવે તે થઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈએ. મેં અત્યારે એક પ્લેટમાં ઘી લગાવી લીધું છે અને તે પ્લેટમાં આપણે કાચી કેરીનું જે મિશ્રણ છે તે કાઢી લેવાનું છે. આપણે સ્પેચ્યુલાથી તેને થોડુંક સેટ કરી દઈએ. હવે આપણે તેને ઓવરનાઇટ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ કરતાં પહેલાં મેં તેમાં થોડા કાપા કરી દીધા હતા.
તેને ઓવરનાઇટ માટે મેં પાણીની અંદર કાંઠો મૂકી અને તેની ઉપર પ્લેટ રાખીને તેને ઠંડુ થવા દીધું હતું. તમે જોઈ શકો છો, ઇઝીલી તે અનમોલ્ડ થઈ જાય છે. હવે આપણે કટરની મદદથી તેના પીસીસ કરી લઈશું. અત્યારે તે થોડુંક સ્ટીકી લાગશે, પરંતુ થોડી વારમાં એ કમ્પ્લીટ થઈ જશે. આ રીતે આપણે બંને બાજુથી તેના નાના નાના પીસીસ કરી લેવાના છે. તેને આપણે અલગ કરી લઈએ. તમે જોઈ શકો છો, બજારમાં મળે તેવી જ કાચી કેરીની કેન્ડી ઘરે તૈયાર થઈ ગઈ છે. તેની ઉપર આપણે દળેલી ખાંડ એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. હવે એક સર્વિંગ જાર લઈ તેમાં આપણે કેન્ડીને ભરી લેવાની છે. કેન્ડીને ભરતા પહેલાં આપણે તેને દળેલી ખાંડથી કોટ કરી લેવાની છે, જેનાથી કેન્ડી એકદમ બહાર જેવી જ તૈયાર થઈ જશે. તો તૈયાર છે નાનાથી લઈ મોટા સુધી બધાને જ ભાવે તેવી કાચી કેરીની કેન્ડી. તો તમે પણ આ ઉનાળામાં આ કાચી કેરીની કેન્ડી ઘરે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. હવેથી તમે પણ તમારા બાળકોને આ ઘરની કેન્ડી જ ખવડાવજો. અને જો મારો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.